આજે રાષ્ટ્રીય પર્વ એટલે સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે થરાદ તાલુકાની વિવિધ શાળા કોલેજોમાં પંદર ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી. આજે પૂરા દેશમાં ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પ્રભાત ફેરીમાં સૌ કોઈ નાના મોટા જોડાયા હતા. ઠેર ઠેર સાંસ્કૃતિક કાર્યક્રમો અને દેશભક્તિના ગીતો ગાઈ કાર્યક્રમને સફળ બનાવ્યો. થરાદ તાલુકાની દરેક શાળાઓમાં ધ્વજવંદન કરી કાર્યક્રમની ઝાંખી કરવામાં આવી હતી. શાળાના બાળકોને વિવિધ પરફોર્મન્સ કરી પોતાનામાં પડેલી શક્તિ ઉજાગર કરી હતી. દરેક દેશવાસીઓ સ્વતંત્રતાના રંગે રંગાયેલા જોવા મળ્યા હતા. આજના પ્રસંગે રમતગમતના કાર્યક્રમમાં લોકોએ બાળકોને મોમેન્ટો આપી પ્રોત્સાહિત કર્યા હતા. રાષ્ટ્રીય પર્વને નિહાળવા ગામ લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ જગતાજી ઠાકોર, વાવ થરાદ.
આજે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિનની સુનાવણીના પાવન આંગણે ધ્વજવંદન વિધિ કાર્યક્રમમાં પધારેલ સન્માનીય સરપંચ શ્રી, એસએમસીના અધ્યક્ષ શ્રી, એસએમસી કમિટી, ગ્રામ પંચાયત કમિટી, જેને દેશ પ્રત્યે પ્રેમ છે, ખૂબ ભાવ છે, એવા તમામ ગામના વહાલા સજ્જનો, યુવાનો, વડીલો, બાળકો, બહેનો, મારો શાળા પરિવાર અને વહાલા ભૂલકાઓ, સહયોગ વિદ્યાલયના પ્રિન્સિપાલ શ્રી, એમની આખી ઉત્સાહિત ટીમ અને તમામ બાળકો. દેશ વાત કરી સાહેબે, દેશ તો આઝાદ થતા થઈ ગયો, તે શું કર્યું? થતા રહી ગયો તે શું કર્યું? દેશને આઝાદી મળી આજે ઇઠ્ઠોતેર વર્ષ પૂરા થયા, ઓગણએંસીમું વર્ષ છે. પહેલા આપણે નારા બોલાવતા, આધી રોટી ખાએંગે દેશ. આજથી ઇઠ્ઠોતેર વર્ષ નામી અનામ રત્નોએ અને એના લીધે આપણે આ મહામૂલી આઝાદી ભોગવીએ છીએ. વટ કે સાથ દરરોજ સેવિંગ કરી વટ પાડતા હોઈએ ને તો એમના પ્રતાપે.